ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આહવા ખાતે થતો ઐતિહાસિક ભાતીગળ લોકમેળો ડાંગ દરબાર બાબતે ડાંગ જિલ્લા કલેક્ટર દ્વારા રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આહવામાં થતો ઐતિહાસિક ભાતીગળ લોકમેળો ડાંગ દરબાર બાબતે ડાંગ જિલ્લા કલેક્ટર સાહેબ મારફતે મહામહિમ રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત કોંગ્રેસ આગેવાન ડાંગ જિલ્લા કાર્યકારી પ્રમુખ સ્નેહલ ઠાકરે, ડાંગ જિલ્લા મહામંત્રી શ્રી પી ગૌડી, ડાંગ જિલ્લા યુવક કોંગ્રેસ પ્રમુખ રાકેશ પવાર, ડાંગ જિલ્લા પ્રમુખ I T cell મનીષભાઈ માર્કના, આહવા તાલુકા પ્રમુખ સુભાષભાઈ વાઘ, રશીદભાઈ વગેરે હાજર રહ્યા હતા. ડાંગ દરબારે આખા ભારત વર્ષમાં ડાંગના રાજાઓ અંગ્રેજો સામે ઝૂક્યા વગર ડાંગને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત રાખવામાં સફળ થયેલા, તેને શિરપાવ રૂપે આઝાદ ભારતના માત્ર ડાંગ જિલ્લાના પાંચ રાજવીઓ અને ભાઉબંધુઓને પોલિટિકલ પેન્શન આપવા માટેનો લોકમેળો, જે ડાંગની ભાતીગળ સાંસ્કૃતિક ઉજાગર કરવાનું માધ્યમ તેમજ ડાંગના ગૌરવ અને પરંપરાનું પ્રતીક છે. આ મેળો ડાંગના રાજવીઓની આન બાન શાનમાં અને ડાંગની પ્રજા ઉત્સવ તરીકે વર્ષોથી પરંપરાગત રીતે એક જ સ્થળે યોજવામાં અને ઉજવવામાં આવે છે. વધુમાં જણાવવાનું કે લોકમુખે ચર્ચા અનુસાર અમોને જાણવા મળેલ છે કે ડાંગના ગૌરવ સમાન આ લોકમેળો ડાંગ દરબાર બે હજાર ચોવીસનું આયોજન વર્ષોથી પરંપરાગત જે સ્થળે યોજાતું આવેલ છે તે સ્થળ સિવાય અન્ય કોઈ સ્થળે મેળો યોજવાનું આયોજન પ્રશાસન તંત્ર દ્વારા તજવીજ કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. જો આ મેળાનું આયોજન પરંપરાગત સ્થળ અન્યત્ર ખસેડવામાં આવે તો આહવાના સ્થાનિક વેપારીઓને પણ વેપાર ધંધામાં નુકસાની વેઠવાની પરિસ્થિતિ ઊભી થાય તેમ છે. ડાંગ દરબાર વર્ષનો એકમાત્ર એવો ઐતિહાસિક લોકમેળો છે જેનો વેપારીઓ લાભ લઈ શકે છે. જો પ્રશાસન દ્વારા આ ઐતિહાસિક લોકમેળાનું સ્થળ બદલવાની કે અન્યત્ર ખસેડવાની કાર્યવાહી કરવામાં આવેલ હોય તો અમો ડાંગની પ્રજાનો સખત વાંધો અને વિરોધ છે. ઉક્ત બાબતની ગંભીરતા અને ગહનતાને પ્રશાસન તંત્ર દ્વારા ધ્યાને લેવામાં ન આવે અને ડાંગના ગૌરવશાળી અને ઐતિહાસિક અને આન બાન શાન સમાન લોકમેળાનું આયોજન અન્યત્ર કરવામાં આવે તો સમગ્ર ડાંગ જિલ્લા અને આદિવાસી સમાજ દ્વારા ડાંગ દરબારના ઉપલક્ષ યોજાનાર ઉદ્ઘાટન સમારંભનો સખત વિરોધ અને બહિષ્કાર કરીશું, તેની તમામ જવાબદારી તંત્રની રહેશે, જે ગંભીર નોંધ લેવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. Reporter Vinod Pawar, B N News Gujarati, Dang.
Snehal Thakare, કાર્યકારી પ્રમુખ, ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે અમે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર પાઠવ્યું છે, જેની આ નકલ છે.
આ આવેદનપત્ર અમે મુખ્યત્વે ડાંગ દરબાર માટે આપ્યું છે અને એનું પણ એક કારણ એટલે છે કે અમે લોકમુખે જે ચર્ચા સાંભળી છે કે આ વર્ષનો જે ડાંગ દરબાર છે, એમ તો આ દરબાર જોવા જાય તો એક ઐતિહાસિક દરબાર થાય છે. આ મેળાનું મહત્વ એ છે કે આ ડાંગના જે પાંચ રાજવીઓ છે, હવે ડાંગનો જે ઇતિહાસ છે કે મુગલો હતા કે અંગ્રેજો હતા, ડાંગ કોઈ દિવસ કોઈના તાબા હેઠળ આવ્યું નથી, કોઈની ગુલામીમાં આવ્યું નથી. તો એ રાજાઓના માનમાં એ રાજા અને એના ભાવબંધુઓને આખા ભારત દેશમાં ફક્ત ડાંગ એવો જિલ્લો છે જેમાં રાજાઓને પોલિટિકલ પેન્શન આપવામાં આવે છે એમના ભાવબંધુઓને, અને તેમના માન સન્માનમાં અને જે ડાંગની પ્રજા વતી જે આ મેળો, લોકમેળાનું જે આયોજન ઉત્સવ થાય છે, પરંપરાગત વર્ષોથી આપણે એ આહવા ગામના મધ્યમાં ડાંગ દરબારનું જે ગ્રાઉન્ડ છે એમાં એ દર વર્ષે થાય છે. પરંતુ આ વર્ષે અમે લોકમુખે જાણ્યું છે કે પ્રશાસન તંત્ર દ્વારા આ મેળાને કોઈક અન્યત્ર ખસેડવાની તજવીજ કરવામાં આવી છે, તો જેનો અમને સખત વાંધો અને વિરોધ છે. કારણ કે આ એક પરંપરા રહી છે, ડાંગનો ઇતિહાસ રહ્યો છે કે વર્ષોથી એ દરબાર ત્યાં થાય છે અને એ જગ્યાનું એનું અનેરું મહત્ત્વ છે. એ સાથે સાથે આહવા ગામના જે વેપારીઓ છે, તો આહવાના સ્થાનિક વેપારીઓને એ લોકોને પણ નુકસાની વેઠવી પડે છે. કારણ કે જો દરબારનું સ્થળ, મનોરંજનનું સ્થળ બીજે ખસેડવામાં આવે તો બધું જે પબ્લિક જે લોકમેળામાં આવવાનું છે એ બીજી જગ્યાએ જશે, તો સ્થાનિક વેપારીઓનો શું વાંક છે? તો તંત્રને અમે ચેતવવા માગીએ છીએ કે આ રીતે અમારા આદિવાસી વિસ્તારમાં અમારા ડાંગના લોકો પર અન્યાય ન કરવામાં આવે અને આવી કોઈ ગતિવિધિ જો કરવામાં આવશે તંત્ર દ્વારા તો અમે એનો સખતપણે વિરોધ કરીશું. અને એ બાબતે અમે કલેક્ટરશ્રીને કલેક્ટરશ્રી મારફત રાજ્યપાલશ્રીને આ આવેદનપત્ર પાઠવ્યું છે કે જો સરકાર આવી કોઈ ગતિવિધિ કે તજવીજ કરશે તો એનો અમે ઉગ્રથી ઉગ્ર વિરોધ કરીશું અને એના માટે ચક્કાજામ કરવું પડે કે રાજ્યપાલના જે પણ આ ઉપલક્ષમાં કોઈ પણ ઉદ્ઘાટન સમારોહ રાખવામાં આવશે તો એનો અમો સમિતિ વતી, અમારા સમાજ વતી અને સમગ્ર ડાંગ જિલ્લાની પ્રજા વતી એનો વિરોધ કરવામાં આવશે.